હરિ ઓમ. સિરિયલ નંબર સત્યાવીસો અડત્રીસ, મહાભારત શાંતિ પર્વ. એ અર્થા ધર્મેણ તે સત્યા એ ધર્મેણ દિગસ્તુતાન ધર્મે વે શાશ્વતમ લોકે ન જયાના કાક્ષયા. અહીંયા ધનની બાબતો બતાવ્યો છે કે જે ધન ધર્મથી યુક્ત હોય એ જ ધન ધન શ્રેષ્ઠ છે અને શાશ્વત છે. પરંતુ અધર્મથી પ્રાપ્ત થવા વાળું ધન છે એ અર્થ નથી પણ અનર્થ છે. પ્રથમ તો અધર્મથી ધર્મ ધન પ્રાપ્ત થવા વાળું જે ધન છે એમાં સરકારનો ભય, એક તો ધન જાય અને ઉપરથી પોતે અપરાધી ઠરે. તો ધન માટે ધર્મનો ત્યાગ કરવો યોગ્ય નથી. ભલે ઓછું મળે તો વાંધો નહીં. જેમ કે અમુકના ધંધા એવા હોય છે કે એમાં અધર્મને સ્થાન જ નથી. જેમ કે ખેતી, ખેતીના ધંધાની અંદર દૂધમાં કોઈ પાણી ભેળવે તો ફેટ ઓછા આવે, એટલે દૂધના ધંધાની અંદર અધર્મ થઈ શકતો નથી. ખેતીની અંદર અધર્મ થઈ શકતો નથી, કારણ કે એમાં પાણી ઓછું આપે તો પેદાવારી ઓછી થાય, જેવી સેવા કરે એવું પાક નિર્માણ થાય. મજૂર મજૂરી કરે, જેટલું મજૂરી કરે એટલું જ એને મળે, એમાં અધર્મનું કશું મળતું નથી. તો આવા ગરીબ લોકો પણ પોતાના ધર્મનું ખૂબ સખ્ત મહેનત કરી અને કમાઈ ખાઈ કરી અને પોતે નિર્વાહ કરે છે. તો એના માટે સુખી સંપન્ન લોકોને વધારે ધન પ્રાપ્ત કરવા માટે અધર્મ કરવો જરૂરી નથી. જેથી કરીને ધર્મપૂર્વક જ ધનનું ઉપાર્જન કરવું, પરંતુ ધન માટે ધર્મનો ત્યાગ કરવો જરૂરી નથી, યોગ્ય નથી. તો આવું કાર્ય પોતાના ધંધામાં ક્યારે ન કરે. જેમ કે કોઈ જગ્યાએ ધંધામાં લાભ થવા માટે કોઈ અધર્મ કરવો પડે તો આવું કાર્ય ક્યારે ન કરે.
હવે નમસ્કારની મહિમા કહે છે તો મનુસ્મૃતિની અંદર કહે છે, સિરિયલ નંબર સત્યાવીસો બેતાળીસ, અભિવાદનશીલસ્ય નિત્યવૃદ્ધોપસેવિના ચત્વારી તસ્ય વરધન્તે આયુર્વિદ્યા યશોબલમ. અભિવાદન એટલે નમસ્કાર. જે પ્રતિદિન નમસ્કાર કરે છે અને વૃદ્ધ શબ્દ અને વૃદ્ધોની સેવા કરે છે. વૃદ્ધ શબ્દની અંદર આપણા વૃદ્ધ માતા પિતા એટલું જ નહીં, જે જ્ઞાન વૃદ્ધ એટલે વિદ્યામાં જે વૃદ્ધ છે, તપો વૃદ્ધ, આશ્રમ વૃદ્ધ, આશ્રમ વૃદ્ધ જેમની અંદર સંન્યાસી ચતુર્થ આશ્રમે આશ્રમ વૃદ્ધ કહેવાય. પરંતુ એની અંદર આશ્રમ એટલે દીક્ષા પછી પણ એની અંદર સંન્યાસીના જે પૂરેપૂરા લક્ષણ ઘટતા હોય અથવા લક્ષણનું બાહુલ્ય હોય એવા આશ્રમ વૃદ્ધ એને જે નમસ્કાર કરે છે, તો નમસ્કાર કેવી રીતે કરવા એ પણ બતાવું છું કે પુરુષ માટે, બહેનો માટે સંન્યાસીને સ્પર્શ કરવો એ શાસ્ત્ર વિરુદ્ધ છે. સંન્યાસી બ્રહ્મચારીને બેન કે દીકરી સ્પર્શ કરી શકે નહીં અને નમસ્કાર કરવા છે. તો નમસ્કાર કરતી વખતે એક ફૂટ દૂરથી નમસ્કાર કરવા જોઈએ દરેક વ્યક્તિને. જેમ કે પુત્ર વધુ હોય તો સાસુ સસરાને નમસ્કાર કરવા, તો બેન દીકરીને નમસ્કાર કરતી વખતે મહિનામાં ચાર પાંચ દિવસ માટે પોતે સ્પર્શ ન કરી શકે ત્યારે પણ નમસ્કાર થઈ શકે અને એ નમસ્કાર એક ફૂટ દૂરથી થાય, સ્પર્શ કરાય નહીં. તો આ પ્રકારે નમસ્કારની પરંપરાની અંદર કોઈ દોષ આવતો નથી. જેમ કે કોઈ બેન દીકરીને અનુષ્ઠાનમાં બેસવું હોય અને પોતાની સાસુ કે જેઠાણી કે કોઈ વૃદ્ધ સૂતક આવ્યો એટલે બેનને દીકરો કે દીકરીનો જન્મ થયો હોય ત્યારે એની સેવામાં હોય તો પવિત્રતા જળવાય નહીં, તો એ વખતે એમની સેવામાં હોય ત્યારે એને નમસ્કાર કરવા છે તો એક ફૂટ દૂરથી કરવામાં કોઈ દોષ આવતો નથી. તો આવા જે નમસ્કાર કરે એની રોજ ચાર વસ્તુ વધે. એક તો આયુષ, કારણ કે નમસ્કાર કરવાથી વ્યક્તિ પ્રસન્ન થાય છે એટલે એના તરફથી આશીર્વાદ મળે છે, જેનાથી આયુષ વધે છે. એના દ્વારા વિદ્યા વધે છે, ભણનાર વ્યક્તિની વિદ્યા દિન પ્રતિદિન વધે, યશ વધે છે.
આયુષ, વિદ્યા, યશ અને બળ પણ વધે છે. બળ એટલે મનોબળ, શારીરિક બળ, આરોગ્ય. આટલી વસ્તુ એક નામ માત્ર ક્રિયાથી વ્યક્તિને પ્રાપ્ત થાય છે. માટે મનુસ્મૃતિના આ શ્લોક અનુસાર દરેક વ્યક્તિ નમસ્કાર અને વંદનમાં ક્યારે પણ આળસ પ્રમાદ ન કરે. સિરિયલ નંબર સત્યાવીસો તેતાલીસ સુભાષિત રત્નની અંદર કહે છે, સ એવ ધન્યો વિપદી સ્વરૂપમ નાય સ્વરૂપમ યો ન મુંચતિ ત્યજત્યર્ક કરે સ્તપ્ત હે હિમદેહમ ન શીતતામ. એ વ્યક્તિ ખરેખર ધન્ય છે કે વિપત્તિની અંદર પણ પોતાના સ્વરૂપથી વંચિત થતો નથી. કષ્ટ આવે ત્યારે પણ પોતાના સ્વધર્મથી પતિત થતો નથી, સ્વરૂપથી રહિત બનતો નથી. જેમ કે ખૂબ જ ગરમીના કિરણો દ્વારા જ્યારે મે અને જૂનની અંદર સૂર્યનું તાપમાન ખૂબ થઈ જાય છે, આવા તાપમાનની અંદર બરફ પીગળે છે. પીગળવા છતાં પણ જે બરફ છે એ બરફનું પીગળેલું પાણી પણ એ વખતે શીતળ જ હોય છે, એની શીતળતાનો ત્યાગ કરતો નથી. કોઈ વખત જૂન મહિનાની અંદર જો કે અક્ષય તૃતીયાએ ચાર ધામના પટ ખુલે છે, કેદારનાથ, બદ્રીનાથ, ગંગોત્રી અને યમુનોત્રી. તો રસ્તામાં ઘણી વખત ચાલતી વખતે બરફની શિલાઓ મળતી હોય છે અને એ શિલાઓમાંથી ટપ ટપ કરી અને પાણી પડતું હોય છે, શિલા ઓગળતી હોય છે. તો એ વખતે પણ એની પાસે જનાર વ્યક્તિને ઠંડક એ અવશ્ય પ્રાપ્ત થાય છે. એમ બરફના દ્રષ્ટાંત સાથે અહીંયા નિષ્ઠાવાન વ્યક્તિની નિષ્ઠાને ઉપમા આપી કે ભલે સંપત્તિ હોય કે વિપત્તિ હોય, પરંતુ પોતાને પોતાના સ્વરૂપથી, જ્ઞાન નિષ્ઠાથી, શીલતાથી ક્યારે પણ પતિત થવું જોઈએ નહીં.
સિરિયલ નંબર સત્યાવીસો ચુમ્માલીસ ભાગવત સ્કંદ અગિયારમાં કહ્યું છે, દ્રષ્ટિપૂતમ નસિત્પાદમ વસ્ત્રપૂતમ જલમ પીબેત સત્યપૂતમ વદેત વાચમ મનપૂતમ સમાચરેત. આંખ વડે જોઈ અને ડગલા ભરવું જોઈએ, કારણ કે આપણા પગ નીચે ક્યારેક નાના એવા સાપ કોઈ વખત ના આવી જાય અને કોઈ જગ્યાએ પાંદડા ઇત્યાદિ પડ્યા હોય, જાજવા પાંદડા પડ્યા હોય ને આપણે પર્વતારોહણ કરતા હોય તો એના ઉપર લાકડીથી દબાવી અને આગળ ચાલવું કે પાંદડા પડ્યા એ જગ્યાએ ખાડો છે કે પ્લેન જમીન છે, જેથી કરીને દ્રષ્ટિ મૂકી આગળની જગ્યા ચકાસી અને પગ મૂકવો જોઈએ. વસ્ત્રપૂતમ જલમ પીવે એટલે વસ્ત્રથી ગળીને જળ પીવું જોઈએ, કારણ કે એમાં કચરો કે જીવાત ન હોવી જોઈએ, કારણ કે એવું પીવામાં આવે તો આપણને નુકસાન કરે. અને વાણી બોલતી વખતે ખૂબ વિચાર કરવો, કારણ કે વાણીની પાછળ એક વખત મહાભારત પણ થયું. દુર્યોધન જ્યારે મય દાનવની માયાથી, મય દાનવની માયા એવી હતી કે જળની અંદર સ્થળ દેખાય અને સ્થળની અંદર જળ દેખાય, એટલે દુર્યોધને જળ જોયું એટલે વસ્ત્રો ઊંચા કર્યા તો એક જગ્યાએ સ્થળ હતું અને સ્થળની જગ્યાએ જળ હોવાથી દુર્યોધન પાણીની અંદર પડે છે. ત્યારે દ્રૌપદી હસી છે કે આંધળાના તો આંધળા જ હોય. આ શબ્દ દુર્યોધનના સાંભળતા ઝેરના બીજ બોવાના અને એની પાછળ મહાભારત થયું. તો બોલ્યા પહેલા ખરેખર વિચાર કરે કે હું શું બોલું છું, અને જે બોલવા સ્ટેજ ઉપર કોઈ વ્યક્તિ આપે એ પણ વિચાર કરે. જો સમારોહ હોય અને સમારોહમાં જેને બોલવા આપવું હોય સભામાં, ત્યારે પણ વિચાર કરે કે કેને બોલવા આપવું યોગ્ય છે અને કોણ વ્યક્તિ ઠીક બોલશે.
આ પણ જરૂરી છે, કારણ કે સભાની અંદર સભાસદોએ બોલવા આપનાર પહેલા વ્યક્તિનો વિચાર ન કરે તો એ સભાસદોને પણ એની ભાષાથી દંડ મળતો હોય છે. અને એવું બનેલું કે એક મોટી સભાની અંદર, જો કે આ સભા પોતાની જ્ઞાતિની હતી, બહારની નથી, એ સભામાં એક વ્યક્તિને બુદ્ધિમાન ગણી અને બોલવાનો મોકો આપ્યો. એ વ્યક્તિએ બોલતી વખતે એવું એક બીજી જ્ઞાતિ પ્રત્યે કઠોર શબ્દોના પ્રહાર કર્યા. પ્રહાર એના પ્રહારથી બંને જ્ઞાતિઓ વતી ઝેર પેદા થયું. એ ઝેર પેદા થતા બીજા એ જ્ઞાતિના વ્યક્તિ, જે બોલનારની જ્ઞાતિના વ્યક્તિએ કીધું કે ભાઈ આ વ્યક્તિની ભૂલ છે, જાતિની ભૂલ નથી, માટે તમે જ્ઞાતિ આખી જ્ઞાતિ ઉપર ગુસ્સો ન કરતા. અને એના માટે સમાધાનના ઘણા પ્રયાસો થયા. આ ત્યારે થયા કે જ્યારે એને બોલવાનો મોકો આપ્યો. માટે બોલવાના મોકા આપ્યા પહેલા પણ સભાસદોને વિચાર કરવો એ જરૂર છે કે કોણ વ્યક્તિ કેવું બોલશે, શું બોલશે, અને કદાચ આમાં બોલનારની વ્યક્તિની કમી હોય કે ભાઈ આપણે સભાની અંદર કેવો કેવા પ્રવચનો કરાવવા છે, તો એવા વ્યક્તિ એક વ્યક્તિને જે કાલા ગેલું આવે બોલી અને કેસેટ મૂકવી જોઈએ. અને કેસેટમાં પોતાનું મનપસંદ જ પ્રવચન થાય, બીજું પ્રવચન થાય નહીં. પરંતુ ઝેર ફેલાય, દ્વેષ ફેલાય અને જે ભાષાથી મહાન અનર્થ થાય એવું ભાષણ ક્યારે સંભળાય નહીં અને ક્યારે બોલવા દેવા અપાય નહીં. કદાચ કોઈ બોલવાનું ચાલુ કરી દે તો શું? એ પ્રશ્ન એ થયો કે ભાઈ હવે એ બોલવાનું ચાલુ કરી દે તો એને અટકાવવો કેવી રીતે? તો હા, એને અટકાવવા માટે એક ઉપાય છે. લાઉડ સ્પીકર પર પાસે સાવધાન ઓપરેટરને રહેવાનું કે જ્યારે આવું ભાષણ શરૂ થાય ત્યારે તરત જ માઇક બંધ કરી દે. માઇક બંધ કરીને આને એ કહે કે એ ભાઈ, તમારું વ્યક્તિગત ઝેર વોકી અને આ ઝેરથી આખા સમાજને તમે ઝેરી દ્વેષી બનાવવાની કોશિશ ન કરો. જેમ કે એક બાજુ થોડું સળગે ને કોઈ પાણી નાખે તો ઓલાઈ જાય, પણ જ્યારે અગ્નિ જ્યારે પ્રચંડ રૂપ ધારણ કરે, બહુ જ આગ ભભૂતિ નીકળે, ત્યારે એ કંટ્રોલમાં આવતો નથી. પંજાબમાં એવું બનેલું, પંજાબમાં કમ્બાઇન્સ દ્વારા ઘઉં ત્યારે કપાય કે જ્યારે પૂરેપૂરા સુકાઈ જાય. જોકે ઘઉં કાપવાના મશીન નીકળ્યા છે, ટ્રેક્ટર પણ કાપે છે, બીજા પણ મશીન કાપે છે. એ ઘઉં થોડો ભેજવાળો હોય તો પણ કપાઈ જાય, પણ કમ્બાઇન્સમાં એવું નથી. અને એ અચાનક એક જગ્યાએ આગ લાગીને એ આગ લાગવાથી લગભગ બે કે ત્રણ ગામના ઘઉં એની અંદર સળગી ઉઠ્યા. કારણ કે ફાયર બ્રિગેડથી પણ એ આગ કંટ્રોલ કરવી સંભવ નથી. પણ હા, શરૂઆતની આગ એક ખૂણે લાગે ને પાણી દ્વારા એને ઓલવી નાખો તો ઓલાઈ જાય. એમ જ્યારે કોઈ સ્ટેજ ઉપર ઝેર વકે અને આવા પ્રહાર કરવા મોડે, એ વખતે એ જ ટાઈમે સ્ટેજ બંધ કરી દેવામાં આવે કે બસ ભાઈ, આ બહુ થઈ ગયું, હવે વધારે બોલશો નહીં, તો આગળ એ આગ ફેલાય નહીં. એટલા માટે કહે છે કે સત્ય પૂતામ વદેત વાચમ, સત્યનો વિચાર કરી અને વાણી બોલવી, અને સામે સભાસદોને પણ એનો વિચાર કરવો કે ભાઈ વાણી સાચી હોવી જોઈએ. પણ કદાચ વાણીમાં ખોટા શરૂ થવાની તૈયારી થાય તો એનો બચાવ એ છે કે એ ટાઈમે સ્ટેજ ઉપર માઇક બંધ કરો, તો એ ઝેરી વાણી જે છે એ વાણી વ્યક્તિ સુધી રહેશે, સમાજમાં ઝેર ફેલાવશે નહીં. મન પૂતમ સમાચરે, અને મનને પવિત્ર કરી અને કર્મનું આચરણ કરવું જોઈએ. અને સંસ્કૃતની અંદર સરસ એક વાક્ય બનાવ્યું છે, ગીત બનાવ્યું છે, મનસા સતતમ સ્મરણીયમ વચસા સતતમ વદનીયમ લોકહિતમ મમ કરણીયમ લોકહિતમ મમ કરણીયમ.